સુરતમાં પોલીસ હેડક્વાર્ટરની પાછળ મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી રહી છે. અજાણ્યા શખ્સોએ મોટી માત્રામાં મેડિકલ વેસ્ટ ફેંક્યો હતો. કોરોના સમયે ઉપયોગમાં લેવાતી PPE કીટ અને ફેસ માસ્ક મળી આવ્યા છે. મોટી માત્રામાં એક્સપાયર ડેટ થયેલી દવા પણ મળી આવી. કોણે આ PPE કીટનો જથ્થો ફેંક્યો તે તપાસનો વિષય બની રહ્યો છે. એક્સપાયર થયેલો દવાનો જથ્થો પણ બિનવારસી હાલતમાં જોવા મળ્યો.
પ્રાથમિક માહિતી મળેલ તે મુજબ અહીં અમે તપાસ કરતા માલુમ પડેલ છે કે PPE કીટ, ફેસ શિલ્ડ અને વિટામિન સીનો જથ્થો મળી આવેલ છે અને એ અમે અત્યારે તપાસ કરીએ છીએ કે કોના દ્વારા નાખવામાં આવેલ છે.
કેટલું લાપરવાહી કહી શકાય?
લાપરવાહી છે અને બાયોમેડિકલ વેસ્ટનો અંત કરવા અને નિકાલ કરવા માટે અમે પણ કોન્ટેક્ટ કરતે તો અમે એમનો નાશ કરવા માટે એમને કંપની થ્રુ કરાવશે.
સુરતનું પોશ એરિયા બી કહી શકાય.
યસ,
આપણે મનપા પણ અવેરનેસ માટે સૂચનાઓ બધાને આપતી હોય છે, શું કહેશો તમે?
હા, બસ બસ, એ લોકોને પણ અમે જાગૃત સમયે સમયે કરીએ છીએ અને હાલ આનો નિકાલ કરવાની અમારી પ્રાથમિકતા છે.
કોરોનાએ ફરી પાછા દેખા દીધા છે અને આ કોરોનાના કેસો પણ વધી રહ્યા છે. ત્યારે આ વધતા કોરોનાના કેસ વચ્ચે સુરતમાં અઠવા લાઇન્સ હેડક્વાર્ટરની પાછળ આવેલી જે પોલીસ લાઇન છે ત્યાં આ પ્રકારના દ્રશ્યો છે તે ડરાવી રહ્યા છે, કારણ કે આ દ્રશ્યોમાં PPE કીટ સ્પષ્ટ જોવા મળી રહી છે કે જે કોરોના વખતે જે દર્દીઓ અને ડોક્ટરો જે છે તેને ક્યાંય ને ક્યાંય મળવા જતા હોય ત્યારે આ PPE કીટ પહેરીને જતા હોય છે. મોટા પ્રમાણમાં જથ્થો જે છે તે મળી આવ્યો છે. ખાસ કરીને દવાઓ જે છે તે પણ અહીંયા જોઈ શકાય છે. મહત્વનું કહી શકાય કે આ જે પોલીસ લાઇન છે અને આ પોલીસ લાઇનની બાજુમાં જ આ પ્રકારે જે કચરાનો ઢગ જોઈ શકાય છે, તેમાં PPE કીટો છે તે પણ સ્પષ્ટ જોવા મળી રહી છે. એટલે એકંદરે આ કોણે નાખ્યું તે હજી સુધી કંઈ જાણવા નથી મળી રહ્યું, પરંતુ જે પ્રકારે આ તમામ મામલો જે છે તે મામલો ક્યાંય ને ક્યાંય જે પ્રકારે આ જે PPE કીટો છે તે PPE કીટો કોણ મૂકી ગયું તેને લઈને પણ એક મોટો પ્રશ્ન છે. આ PPE કીટો જે હોય છે તેમાં એક્સપાયરી ડેટ હોતી નથી, ત્યારે આ PPE કીટો ફરીથી યુઝ કરી શકાય છે, પરંતુ આ પ્રકારે PPE કીટો જે પડીકા પેક અહીંયા મૂકવામાં આવી છે અને ખાસ કરીને આજે અલગ અલગ જે ફાઇલો છે તે ફાઇલો સહિતની જે બૂટ મોજા સહિતની જે વસ્તુઓ છે તે કોણ નાખી ગયું તે પણ એક મોટો પ્રશ્ન છે. અને જે પ્રકારે આ જોઈ શકાય છે, આ અહીંયા જે ફેસ પ્રોટેક્શન શિલ્ડ કહી શકાય કે જે ફેસના રક્ષણ માટે પહેરવામાં આવતું હોય છે તે પણ અહીંયા પડીકા પેક જોઈ શકાય છે. એટલે એકંદરે આ તમામ વસ્તુઓ જે છે તે ફરી રીયુઝ થઈ શકે છે, પરંતુ આ અત્યારે કચરાના ઢગમાં ફેરવી દેવામાં આવ્યું છે. એટલે એકંદરે પ્રજાના પૈસાનું પાણી કોણ નાખી ગયું છે તે એક મોટો પ્રશ્ન છે. આ જે પણ વ્યક્તિ નાખી ગયો છે તે વ્યક્તિ ક્યાંય ને ક્યાંય આ જે પડીકા પેક જે જોઈ શકાય છે કે તમામ જે પીપીઈ કીટો છે તે અત્યારે હાલ રીયુઝ થઈ શકે તેવી હાલતમાં છે, પરંતુ અહીંયા એક કચરાના ઢગ સમાન તમામ જે પીપીઈ કીટો છે તે મૂકી અને જતું રહ્યું છે. એટલે એકંદરે જે પ્રકારે આ તમામ જે કીટો છે તે કીટો હાલ આ પડીકા પેક છે અને જોઈ શકાય છે આમાં તમામ અંદર માંસ સહિતની જે વસ્તુઓ છે તે પણ જોઈ શકાય છે. એટલે એકંદરે જે પ્રકારે હાલ કોરોનાએ દેખા દીધા છે તેમ છતાં પણ આ પ્રકારની જે પીપીઈ કીટો છે તે અહીંયા કોઈ નાખી અને કચરો ગણાવીને જતું રહ્યું છે. કોણે નાખ્યું છે તે એક મોટો સવાલ છે. હાલ આ તમામ મામલે જે પ્રકારે તપાસ છે તે કરવામાં આવી છે, કારણ કે એક તરફ કહી શકાય કે આ તમામ તપાસ છે તે પોલીસ કરશે, પરંતુ આ તો પોલીસની લાઈનની બહાર જ આ પ્રકારના દ્રશ્યો છે. એટલે હાલ આ તમામ મામલે મૂંઝવણભરી પરિસ્થિતિ મુકાય છે, પરંતુ હાલ પોલીસ જે છે તે આ તમામ મામલે તપાસ છે તે કરી રહી છે કે કોણ આ તમામ વસ્તુઓ છે તે નાખીને ગયું છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, tv13 news, Surat.